ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ એસપીને પત્ર લખ્યો. વેરાવળમાં બેફામ વેચાતા દારૂ જુગાર બંધ કરવા માટે આ પત્ર લખ્યો છે. બેફામ વેચાતા દારૂ જુગારની બદીને ડામવા માટે રજૂઆત કરી છે. સ્થાનિક પોલીસ ઉપર ધારાસભ્યે ગંભીર આક્ષેપો લગાવ્યા છે. વેરાવળમાં બેફામ વેચાતા દારૂ જુગાર બંધ કરવા માટે પત્ર લખ્યો છે.
આજ રોજ મેં ગીર સોમનાથ જિલ્લાના એસપીને પત્ર લખેલો છે કે મારી નેવું સોમનાથ વિધાનસભામાં વેરાવળ વેરાવળ પાટણ અને ભીડિયા શહેર આવેલું છે. આ શહેરમાં ત્યાંની સ્થાનિક પોલીસ દ્વારા જે મંજૂરી આપવામાં આવી છે, જ્યારે મંજૂરી એ જે છે વિદેશી દારૂ, ડ્રગ્સ, ગેમ, યંત્ર નામની જે ગેમ આવેલી છે, ક્રિકેટ સટ્ટા, જુગાર આવી બેફામ શહેરમાં વેરાવળ, પાટણ, ભીડિયામાં બે બે બેફામ અને જાહેરમાં ચાલી રહ્યો છે. ત્યારે મેં એસપીને પત્ર લખેલો છે કે આ આ પોલીસની મીઠી નજર નીચે ચાલી રહ્યું છે અથવા કે ત્યાંની સ્થાનિક પોલીસ જે વેરાવળની હોય, પાટણની હોય કે ભીડિયાની પોલીસ હોય, એ એ ત્યાંની સ્થાનિક પોલીસે મંજૂરી આપવામાં આવી છે, ત્યારે ત્યાંના બુટલેગરો દ્વારા જાહેરમાં વિદેશી દારૂ, જુગાર, ડ્રગ્સ, ક્રિકેટ સટ્ટા અને યંત્ર નામની ગેમ ચાલી રહી છે અને બેફામ ચાલી રહી છે. ત્યારે તાત્કાલિક ધોરણે આ બંધ કરવામાં આવે. આ તાત્કાલિક ધોરણે આ બંધ કરવામાં નહીં આવે તો મારે ખુદ જઈને જનતા રેડ પાડવી પડશે અને જરૂર પડે તો મારે આંદોલન પણ કરવું પડે કરવું પડે તો મારી કરવા માટેની તૈયારી છે. કારણ કે અહીંયા સોમનાથ દાદાની પ્રથમ જ્યોતિર્લિંગ આવેલ છે, વિશ્વમાંથી લોકો આવતા હોય ત્યારે આવું બેફામ જાહેરમાં ચાલતું હોય તાત્કાલિક ધોરણે બંધ કરાવવું જોઈએ.